જય હિન્દ, જય સદારામ બાપા. મિત્રો, આપણે કહીએ છીએ કે ગુરુ, હવે ગુરુ કને કહીએ? હવે એક દાખલો કહીએ આપણે ભક્તિ રીતનો કે એક બાપજી ભીખ માગવા ગયેલા અને જઈને એક બાઈ હતી, ઘરાણા બરાણા ખૂબ પહેરેલા હતા અને ભક્તિમાં રંગાઈ ગયેલી હતી, મીરાબાઈની ઘોડ. એટલે કીધું કે અહીંયા જઈને કાધું બાધું કે મને આ થોડુંક આગળ મૂકવા આવો, થોડીક બીક છે બાપડીને મને એવા સંસાર આગળ જાતે હતી અને જઈને વન આવ્યું. વન વન આવ્યું એટલે વનમાં એમ કે આ અમને કીધું બોગરન બોગર બધું લઈ રહ્યો હશે બાપજીના મનને એવું તો કે બેટા બોગરન બોગરા આલી દો, આ તો વન છે, કોઈ ચોરી બોરી ચોર બોર આવે એટલે બીકરે. તો અમને બધા દાગીના એમના બાપજીને જોડીમાં આલી દીધા. જઈને હેડતા હેડતા આગળ કૂવો આવ્યો. બાપજી કે મને પાણી પીવું છે. બચારી કે પાણી પીવાની સગવડ નહીં, પણ હાડી છે, હાડી પેલા મેં લબડતી કરી અને પાણી લેવા જાય, બાપજી ચીડીથી મેલ્યો ધક્કો, તો હું ભગવાન હતા હાથ ચાલી રાખ્યો. પછી બારે કાઢીને ભગવાનને ભગવાન અને આ બાપજી બે ઊભેલા. પછી સાખીમાં કીધું કે ગુરુ ગોવિંદ દોનું ખડા મેં કિસકો લાગુ પાય, બલહારી ગુરુદેવ કી ઈસકો લાગુ પાય. પછી હારી દઈને પેલી જે કૂવામાં નાખ્યા ને એને પજે લાજી, ભગવાનને પજે ના લાજી, કારણ કે મને કૂવામાં ના નાસી હોત તો ભગવાન મળોત નહીં. એટલે મિત્રો, આપણે ભગવાન કે જે ગણો ને આપણા મા બાપ છે. તમને જન્મ આપ્યો, જન્મ તમને આપ્યો એ મા બાપને, એ ગુરુ નહીં? કારણ કે તમને જન્મ આપ્યો તાણે તમે મંદિરે જોશો, તાણે તમે સારું કરો છો ખોટું કરો છો, ત્યારે તમને જન્મ આપ્યો ત્યારે. જન્મ ના જ આપ્યો હોત તો તમે શું કરો? એટલે મિત્રો, આપણા મોટા ગુરુદેવ છે મા અને બાપ. જય ભારત, જય હિન્દ, જય સદારામ બાપા. શેર કરજો, આગળ વધારજો, ફોલો કરજો અને દીકરો મોની અને લાઈક આપજો અને આગળ આપણો દીકરો છે એવી રીતના આગળ વધારજો. જય સદારામ બાપા.